નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. જો ભાઈ, ફેશન ન જાય તેવી સાડી જોઈએ છે તો તમારા માટે પ્યોર જોરજોટની અંદર 2D colour કોમ્બિનેશનની અંદર એકદમ મસ્ત મજાની સાડી લઈને આવી ગયા છીએ, બરોબર? આ સાડીની તમારે ક્યારે ભાઈ છે ને ફેશન ન જાય ને એમની આપણે ગેરંટી, કારણ કે વસ્તુ અને કોમ્બિનેશન એ ટાઈપનું છે, પ્યોર વસ્તુ રહેશે. એમનું પલ્લું જોઈ લઈએ. નાના મોટા પ્રસંગમાં અથવા ત્યાં આવે ગયા તમારે જો પહેરવી ને ભાઈ, એમનો રજવાડી લુક જ એકદમ મસ્ત મજાનો ફ્લાવર પેટર્નનો આખો છે ને પાલવ રહેશે. અને આ સાડીની ખાસિયત એ છે, બધું વિવિંગ ધાગાનું કામ આવશે વણાક અને પાછળ જો એકદમ ફિનિશિંગ, તમારે ઝાંઝર સડામાં કોઈ જગ્યા પર છે ને ફસકાઈ ન જાય ને તે ટાઈપની આખી સાડી આવશે. પ્યોર જોરજોટ, તમારા શરીર હારે ચોંટી જાય એ ટાઈપની લસણ ઢળકતી આમની પાટલી રહેશે. આમ જો ભાઈ, અમે સાડી અત્યારે તમને છે ને ખોલીને બતાવીએ ને તો બી અમને મજા આવે, કારણ કે ફિલિંગ જ આ સાડીની આખી અલગ આવે. તો તમને જો પહેરવાની કેવી મજા આવશે ભાઈ. અને બ્લાઉઝની વાત કરીએ તો કોન્ટ્રાસ્ટ મેચિંગ ઉપર એકદમ ઝીણી બુટીનું બ્લાઉઝ આવશે, સ્લીવ બેલ્ટ સાથે એમાં બેલ્ટ આપેલો છે. કલર કોમ્બિનેશન જોઈ લઈએ. કોમ્બિનેશન જોતા જાવ, બધા 2D કલરનું કોમ્બિનેશન આવશે. કોઈ પણ પીસ ગમતો હોય આમનો સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપો, એમાં મેસેજ કરો એટલે તમને પ્રાઇસ ડિટેલ, ફેબ્રિક ડિટેલ્સની માહિતી મળી જશે. લો રેન્જની અંદર તમારા માટે છે ને ભાઈ સાડી લઈને આવી ગયા છે. આમની ક્યારે તમારે ફેશન જવા પણ ન રહે, બરોબર? અને આ પાર્ટી વેર પીસ છે ભાઈ, પહેરાતા છે ને આખી લુક વાઇઝ વસ્તુ અલગ જ લાગશે, બરોબર? આમ જો મોડલિંગ અથવા ફોટોગ્રાફી માટે જોઈએ ને ભાઈ, તો આ ટાઈપનું કોમ્બિનેશન લેવાય, બરોબર? આમને ક્યારે ફેશન ન જાય, કોઈ જગ્યા પર સેમ ન થાય. આમ જો બધા સુપર હિટ કલર અને કપડું તો એકદમ સોફ્ટ, આમ મુઠ્ઠીમાં હામી જાય ને ભાઈ એ ટાઈપનું આખું મટીરિયલ રહેશે, બરોબર? જોતા જાઓ. અને આમના તમારે રિયલ ફોટા જોઈએ છે, બરોબર, તો અમારો વોટ્સઅપ નંબર આપેલો છે સ્ક્રીન ઉપર, એમાં ફટાફટ મેસેજ કરો એટલે તમને આમના રિયલ ફોટા બી મળી જશે. જો 2D કલરમાં આવશે, પલ્લુ સાથે મસ્ત મજાની મેચિંગ સાડી છે. હવે જો તમે અમારા યુટ્યુબ આઈડીમાં ઓ અથવા ફેસબુક આઈડીમાં તો ફોલો ને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે રોજ માટે સાડીનું નવું કલેક્શન, નવો ખજાનો, ઓફર, સેલ ફરજિયાત અમારા વિડીયોમાં આવવાની રહેશે. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.